માં તિલક કરવા પહોંચ્યા હતા, ત્યારે બાઉન્સરો અને કાર્યકર્તાઓ વચ્ચે ઝપાઝપી થઈ હતી, ત્યારે પોલીસે પણ લાઠીચાર્જ કર્યો હતો. આ સમગ્ર ઘટનાના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. જોકે આ સમગ્ર મામલે ગાંધીનગર પોલીસ અને જિલ્લા પોલીસ વડાએ કોઈ સ્પષ્ટતા કરી નથી.
નવરાત્રિના બીજા દિવસે એટલે કે શુક્રવારે રાત્રે ગુજરાતની રાજધાની ગાંધીનગરના એક ગરબા મેદાનમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું. પરિસ્થિતિ વધુ વણસી જતા પોલીસે હળવો લાઠીચાર્જ કરવો પડ્યો હતો. The શેરિયા ફેર નામના આ ગરબામાં તિલક લગાવવાના મુદ્દે વિવાદ શરૂ થયો હતો. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના 70 જેટલા કાર્યકરો ગરબામાં ભાગ લેનારાઓને તિલક લગાવવા આવ્યા હતા. આ દરમિયાન તેની સુરક્ષા ટીમ અને ગરબા આયોજકોના બાઉન્સરો સાથે ઝઘડો થયો હતો. થોડી જ વારમાં મામલો મારામારીમાં ફેરવાઈ જતા મેદાનની અંદર અને બહાર અરાજકતા ફેલાઈ ગઈ હતી. પરિસ્થિતિ વધુ વણસી જતા પોલીસે હળવો બળપ્રયોગ કરવો પડ્યો હતો. આ સમગ્ર ઘટનાનો વીડિયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. જોકે પોલીસ સ્ટેશનમાં કોઈએ ગુનો નોંધ્યો ન હતો અને મોડી રાત્રે સરગાસણ પાસે આવેલા ઠાકર ફાર્મમાં 50થી 60 લોકોનું ટોળું આવ્યું હતું. ટોળા દ્વારા ગરબામાં જબરદસ્તી જવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેના કારણે ગરબા આયોજકોએ પોલીસને જાણ કરી હતી. પોલીસે તેમને રોકવાનો પ્રયત્ન કર્યો, જેને લઈ પોલીસ અને કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું ને સામાન્ય લાઠીચાર્જ કરવો પડ્યો હતો. જો કોઈ વિધર્મી ગરબામાં હોય તો પોલીસને જાણ કરવી જોઈએ, પરંતુ અમને આવી કોઈ રજૂઆત કે જાણકારી મળી નથી. તેમણે કોઈ પુરાવા આપ્યા નહોતા. આવી રીતે કાયદો હાથમાં લેવાની વાત કરી હતી અને હાલ આ બાબતે કોઈ ગુનો નોંધવામાં આવ્યો નથી. સૂત્રો મુજબ બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદને આ ગરબાના આયોજકોમાં અન્ય ધર્મના લોકો પણ ભાગીદારીમાં હોવાનું જાણવા મળ્યું હતું. બજરંગ દળના કાર્યકર્તાઓ જ્યારે આ ગરબામાં તિલક વિધિ માટે ગયા ત્યારે હાજર સ્થાનિક પોલીસ અને કાર્યકર્તાઓ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. ઉગ્ર બોલાબોલી અને મામલો બિચકતા પોલીસે લાઠીચાર્જ પણ કર્યો હોવાનું જાણવા મળ્યું છે.